એમાં નકરું કસરું પડ્યું છે.
Ay Kaka, ay Kaka, કીડી કરી ગઈ.
કીડીયું.
ક્યાં કીડીઓ કરડે છે તને?
આયા બે નાના આયા આયા કરે છે,
હે હે ન્યા કીડીઓ કરડે છે તને?
કીડી કરે છે.
લાય લાય લાય, મારા દીકરીયાને લાવ, લ્યો પગમાં લ્યો, ખંજોળ દીધું.
મેં પાવડર લગાડી દીધો તો બપોરે પૂછ, સવારે લગાવી દીધો તો.
બસ પાવડર લગાવી દીધો તને બાએ તને? હે, કેમ પાવડર કેમ લગાવ્યો હતો? કેમ લગાવ્યો હતો પાવડર? તો હાલ બાપા વયો જા, આવે બાને કે કીડી કરડે તો શું કરવાનું કે જા.
ગુરુ ગુરુ
હે,
લે લે.
Hello everyone, welcome my new vlog. એમ નહીં કરવાનું મારો દીકરો, બા બા પાસે જવાનું છે ને, બાની મજાક કરવાની છે ને આપણે. શું કહેવાનું છે બાને?
તો મળી ગયો.
હું તને મૂકીને વહી ગઈ તી રે.
એમ નહીં, એ અમે કોઈ એ ભલે પડી ગઈ મારો દીકરો કે છોટા બચ્ચા જાન કે ના આંખ દિખાના રે, એને આવડે છે બોલતા.
ડીગી ડીગી ડમ ડમ.
શું થાય છે તને વારા ઘડીએ? શું થાય છે તને? હે, આયા જો, નકર હું તો ભેગો રમીશ નહીં. હાલ આને ભેગું નથી રમવું. હાલે મમ્મી, આને ભેગું રમવું નથી. હાલ્યો, વિડીયો ઉતારવા નતા.
હાલે હાલે ખાલી કીડી કરી જાય.
શિવભાઈને વારા ઘડીએ પગમાં કીડી કરડી છે, તકલીફ એ પડી છે.
લાય, ક્યાં કવડી કીડી જો દે તો.
હવે આને કીડી ઘરમાં જેટલી આને કીડી કરડે છે ને એટલી ઘરમાં કીડીઓ નથી. એક કીડી નથી તો આને કીડીઓ કરડે છે.
લાય મને બતાય, ક્યાં કીડી કવડી ગઈ?
આ
બોલા બગની આના હું કંટ્રોલ કરતો
કયા પગમાં? અરે માર બાપ લ્યો, ક્યાં ખંજોળતો તો?
આયા.
ઈ કીડી નો કવડે, આપણે રમતા હોઈએ ને તે ધોળિયું મસર કવડી જાય. શું કવડી જાય?
આપણે એમ તો નકર તો બોટલ કરી જાય.
હા, એટલે ધોળિયા મસરનો ઈલાજ છે લીમડા વાળું તેલ. હું સાંભળ પેલા, લીમડા વાળું તેલ, હું
બા ડુંગળું તેલ કરવાનું
કડવો લીમડો અને એનું તેલ
અને એનું તેલ લગાવવાનું.
લગાવવાનું, મસરા ન કવડે.
છેલ્લા કોણ ન કરે
હા, બહાદુર બનવાનું. કેવું બનવાનું?
વાંધો.
આ બિચારાને કવડી ગયું છે એટલે જો મસરો.
શું કરડ્યું? હું મચ્છર બટકા ભરી જઈશ મારા દીકરાને? હે મમ્મી, પેલા ઓલો રૂમ વીખો તો ત્યાં બધી સાફ સફાઈ કરી નાખી. હવે અહીંયા પાછો ઢગલો કર્યો છે. શિવની એક સેટી પેક થઈ ગઈ છે. એમાં શિવને એમાં શિવને મચ્છર કરડે છે.
હજી આ હમણાં વિખાય.
કામાં દીકો, રમવાની જગ્યા ઓછી કરી નાખી ને તારી.
એવું નથી, એવું નથી. એ શેટીમાં વધુ વસ્તુ હતી કે નહીં, એટલે ઓલી પેટી આવી ખાલી થઈ અનાજની, એ પેટીમાં વસ્તુ ભરી દઉં અને આમાંથી થોડીક ઓછી કરીને ઓલી પેટી પેક કરી દઉં. આમાં વાસણ ને બધું ભેગું છે એટલે ઓલી પેટીમાં નાખી દઉં. આ ચોખ્ખી કરી નાખું, એમાં નકરું કસરું પડ્યું છે.
આય કાકા, આય કાકા, કીડી કરી ગઈ.
કીડીયું.
ક્યાં કીડીઓ કરડે છે તને?
આયા બે નાના આયા આયા કરે છે.
હે હે ન્યા કીડીઓ કરડે છે તને?
લાય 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 મારા દીકરીયાને લાવ, લ્યો પગમાં લ્યો ખંજોળી દીધું.
મેં પાવડર લગાડી દીધો તો બપોરે પૂછ, સવારે લગાવી દીધો તો.
બસ પાવડર લગાવી દીધો તો ને બાએ તને? હે કેમ પાવડર કેમ લગાવ્યો હતો? કેમ લગાવ્યો હતો પાવડર? તો હાલ બા પાસે વયો જા, આવે બાને કે કીડી કરડે તો શું કરવાનું કે જા.
ગુલ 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 ગુલ.
હે
લે
દરવાજો બંધ કરી દીધો. શું કર્યું શું કર્યું મેં? અને
લે આરતી કરી બાપુએ.
બાપુએ આરતી કરી. હાલો જે જે ચાલુ કરો.
જય સિયારામ, જય સિયારામ કે
કેમ પગે કેમ લાગવાનું? ઈ ઈ
જય સિયારામ બોલ. આમ કરવાનું જય સિયારામ. કેમ કરવાનું? આમ હાથ કે જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. કર જલ્દી, લે જલ્દી સિયારામ આવ્યા, કર જલ્દી.
કર જલ્દી હાલ શિવ, હાલો જલ્દી માર દીકરો એક વખત હાલો.
જા હાલો આરતીમ જઈ. જય સિયારામ કર બચ્ચા, એ બચ્ચે બચ્ચે મન કે સચ્ચે ગીત ગા.
એ બચ્ચે કર કર માર દીકરો કર. બાને પૂછ તમે ક્યાં વહી ગયા તા?
હું તો ગઈ હતી આમ,
મને મૂકીને વહી ગયા તા કેમ?
હું થાકી જાઉં ને બટા, ગાડી હોય તો તને લઈ જાઉં, નકર ન લઈ જાઉં. હાલ આમ જો મારો પગ દુખે પછી
હું તમારી વાટ જોતો તો કે કે
પછી હું લઈ જાય મારો દીકરો હો. થેલીમાં કાંઈ લાવી નથી, ખાલી આવી નથી. જો ટીંગાય, જો કાંઈ નથી લાવી, કેળા ટીંગાય છે.
તો એ વીખવા જાય હોય ને.
આજ નથી લાવી, કાલ લાવી છો તારી હાટું હો. જાવ આરતી નથી જાવો. બિસ્કિટ છે દઈશ હમણે. બિસ્કિટ ખાવું છે? એમાં બિસ્કિટ નથી, ઓલા ખાનામાં છે. દઉં આગળ દઈશ હો, ઘડીક ખાઈશ. સાપ
આજે ખુશ થઈ ગઈ.
એ બિસ્કિટ નથી, એ કાંઈક બીજું છે. બિસ્કિટ જો આમાં છે. એ તો દ ઓલું છે, બીજું કાંઈક છે બિસ્કિટ.
હું તાર ખાવું છે? શિવભાઈને હવે ઉઠીને તરત છાન રોટલી, ઉઠીને તરત ઊંઘમાં ઉઠી જાય. હું વસ્તુ માગે એ જ નક્કી નહીં. પાછું માગે એટલે એમ કે આપો એટલે આપો, તો નહીં આપે તો પાછો રોવા મને તોફાન કરવા મને.
ગોતું છું.
વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.